નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની ચૂંટણીના પરિણામ પર ન માત્ર ભારત પરંતુ સમગ્ર દુનિયાની નજર હતી. એક્ઝિટ પોલના આંકડા જાહેર થયા બાદ દુનિયામાં દેશો જ્યારે પરિણામની વાકેફ થયા તો તેના પ્રતિભાવમાં કંઈક અલગ જોવા મળ્યો હતો. જોકે આ તમામ અખબારો અને અહેવાલનું તારણ એક જ હતું કે ભારતમાં પ્રધાનમંત્રી મોદીની લોકપ્રિયતામાં નોંધપાત્ર ઘટાડો થયો છે. લોકસભા ચૂંટણી 2024ના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે અને તમામ 543 બેઠકના પરિણામ જાહેર થઈ ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાર્ટી ભાજપને આ વખતે માત્ર 240 બેઠક મળી છે અને ઇન્ડિયન ગઠબંધનને અપેક્ષાથી વિપરીત પ્રદર્શન કરતા તેમણે માત્ર 292 બેઠક પર જીત મેળવી છે. બીજી તરફ કોંગ્રેસ સહિત વિપક્ષ પાર્ટીના ગઠબંધન ઇન્ડિયા એલાયન્સ શાનદાર પ્રદર્શન કર્યું અને 234 બેઠકો. જોકે વિદેશી અખબારોમાં ફૈઝાબાદ બેઠક પર જોરદાર ઉલ્લેખ છે, જ્યાં અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ અને ઉદ્ઘાટન બાદ પણ ભાજપના ઉમેદવારને સમાજવાદી પાર્ટીના ઉમેદવાર પાસેથી હારનો સામનો કરવો પડ્યો હતો. પાકિસ્તાનનું મીડિયા મોદી દ્વારા જીતવેલી ઓછી બેઠકનો ઉગ્ર ચર્ચા થઈ રહ્યું છે અને કહી રહ્યું છે કે ભારતીય લોકોને મોદી સરકારની નફરતની રાજનીતિ નકારી કાઢી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.